પૈસા તમે રાખો તમારા છે તમારી પાસે નથી હું બીજા આપીશ તમને હાલો હાલો મારી યાદ હવે હવે રડવું તમારે મારે મારી આવવાનું છે હવે હું તમને છે ને સારી રેવાની વ્યવસ્થા કરી દઉં અને જમવાની કરી દઉં રહેશો ને બીજો કોઈ સામાન છે તમારો સ્ટેશન ઉપર નથી તમે આવ્યા ને કેટલો સમય થયો કેટલા દિવસ થયા ત્રણ દિવસ 3 દિવસ ડાકોર થી આયા ટ્રેનમાં ટ્રેનની ટિકિટ કોણે લઈ દીધી બાપા ટિકિટ કરતો લઈ દીધી ટિકિટ ન હતી વાંધો નહીં આલો આપણે જઈએ હો ટુકમાં ઘરે થી કઈક તકલીફ છે અને દીકરા કે વહુ કઈક મારે એવું કે છે હકીકત તો આપણને ખબર નથી એટલે એમને ડાકોર જવું છે એવું કે છે મોટા છોકરા ની નાના છોકરા નાના છોકરા ને

ઘર એમનું ખરેખર છે અને એમના પરિવાર પણ છે પરંતુ કઈક ને કઈક મતભેદ અને વધતી જતી ઉમર લીધે કદાચ મનમેળ ના થતો હોય એના લીધે બહાર નીકળી જાય છે ઘરની બહાર અને ઘરના લોકો પણ વ્યવસ્થિત સાચવે છે એવું પણ નથી કે લોકો નથી સાચવતા પણ ઉમર વધતી ગઈ છે અને માનસિક સ્થિતિ કદાચ થોડીક ગરતી થતી હોય છે જેના લીધે એ કોઈનું માનતા નથી અને રોજે ઘરે નીકળી જાય છે દસ દિવસ થી બાર નીકળી જાય છે પણ અત્યારે એમને પરિવાર મળી ગયા છે એમની સાથે વાતચીત થઈ છે તો એ લોકો લઈ જાય છે અને પાછા ઘરે સાચું તો સારું છે આપણા સુધી પહોંચ્યા અને નજીક હતા એટલે કદાચ કાલ સવારે કંઈક દૂર નીકળી ગયા હોય તો ઘણી મુશ્કેલી વધી શકે છે ફાઇનલ એમના ઘરે આવ્યા છે ડાકોરી તમને મૂકી જશે છે છોકરો બાબુ હમાન ઘર જાવી જશે બાબુ નો મૂકી જાય ને તો મને ફોન કરજો મેં એને નંબર આપ્યો છે બરાબર હું મૂકી જાશ તમને અહીંયા નઈ ઘરે થોડું બેસાય બહાર બેસાય

એ દાદી ગઈ હાલો રજા લો હવે કમે જાવ ને રેજો હો તો વાત એવી છે કે રૂપાલી બેનનો ફોન આવ્યો હતો જે અમારી ટીમમાં જોડાયેલા છે તો કે એક દાડીમાં છે અને રોડ પર માંગે છે પરંતુ ભિક્ષુક હોય એવું લાગતું નથી કે પહેરવેશ અને એમની પરિસ્થિતિ સારી હતી સારા ઘરના લાગતા હતા એટલે ત્યાં ગયો તપાસમાં વાતચીત કરવા માટે એમની સાથે વાતચીત કરી તો એવું જાણવા મળ્યું અને ઘણું કહેતા હતા જે તમે આગળ વિડીયોમાં જોયું જ છે દાખોળ જેવું એમ કહેતા હતા અમે વિચારતા હતા કે એમના માટે કોઈ સારી રહેવાની વ્યવસ્થા કરીએ પણ એટલામાં એમણે પાછું એવું કીધું કે મારું ઘર અહીંયા સુરતમાં છે તો સ્વાભાવિક છે કે જો ઘર સુરતમાં હોય તો અમારી પણ ફરજ આવે કે આપણે એક વખત તપાસ કરીએ કે ખરેખર હકીકત માહિતી શું છે ઘટના શું છે આપણે એક સાઈડથી જાણીને અને એક વ્યક્તિનું જાણીને આગળ કાર્યવાહી ના કરી શકાય કે દોષી એકબીજાને ના ઠેરાવી શકાય અને આમ પણ ઉંમર મોટી છે તો કદાચ સ્વભાવમાં પણ સ્વભાવ ચીડચીડીઓ થઈ ગયો હોય છે તો ઘરે પણ થોડીક તકલીફ કદાચ થઈ હોય એવું આપણે માની શકીએ એટલે માટે પછી એમને જે ઘરનું એડ્રેસ આપ્યું તો એ ઘરે ગયા તો ત્યાં એમના દીકરાના વાઈફ હતા અને એમને કીધું કે એમને ખ્યાલ નથી કે કેટલા સમયથી ક્યાં જાય છે કઈ રીતે છે થોડીક વાતચીત મેં એમની સાથે પણ કરી અને એમને પણ મેં કીધું કે આમ ના કરવું જોઈએ સુખદ અંત આવ્યો છે અને દાદી એમના ઘરે પહોંચાડ્યા છે આવા કોઈ પણ તમારા ઘરે પણ કોઈ પણ આવા વ્યક્તિ હોય મોટી ઉંમરના હોય તો એમનું પણ થોડુંક ધ્યાન રાખો કે ક્યાં જાય છે કઈ રીતે છે છેલ્લા દસ દિવસથી ઘરેથી બહાર હોય અને તમને ખ્યાલ ના હોય તો એ થોડુંક અજીબ લાગે મને પણ લાગ્યું થોડુંક કે દસ દિવસથી બહાર છે અને ઘરે કોઈને ખબર નથી કે ક્યાં જાય છે એમને એવું કીધું કે સવારે જાય છે સાંજે આવી જાય છે પણ યાર એટલીસ્ટ એક ઉંમર તો જુઓ કે કઈ ઉંમરના વ્યક્તિ છે કઈ કંડિશનમાં છે યાર એમની ઉંમર છે બ્યાસી વર્ષ અને બ્યાસી વર્ષની ઉંમરે ઘરેથી જવું રોજે અને એ પણ રોજે સવારે નીકળી જવું અને સાંજે ઘરે પાછા આવવું જમવા પણ નહીં આવવાનું થોડુંક અજીબ લાગે આવું કઈ હોય તો તપાસ કરો થોડુંક જાણકારી રાખો તમારા ઘરમાં વૃદ્ધો હોય તો તપાસ કર્યા વગર એમને આશ્રમ પર પણ પણ મૂકી શકતા હતા કીધું એ પ્રમાણે તપાસ કરી અને એમના ઘર સુધી અત્યારે પહોંચાડી આપ્યા છે બાકી એમના પરિવાર છે એટલે બીજી કોઈ જરૂરિયાત તો એવી કોઈ છે નહીં અને પરિવાર પણ એટલું સક્ષમ છે કે એમનું ધ્યાન રાખી શકે છે એમના માટે પર્સનલ રૂમ છે એમના દીકરાના જે વાઈફ છે એ પણ એમનું નવરાવા નવરા કપડાનું બધું ધ્યાન રાખે છે અને બધું કામ પણ એમનું કરી આપે છે એટલે એવું પણ નથી અમે આસપાસના લોકો સાથે પણ પૂછતાછ કરી અમે અજાણ્યા બનીને જ મેં પૂછતાછ કરી હતી એટલે બધું ઠીક છે બાકી બાકી તો આ વિડીયો ખાલી ફક્ત એટલા માટે જ મૂકવાનો કે અરે જ્યારે પણ રોડે કોઈ વ્યક્તિ માંગતા હોય તો બધા ભિક્ષુક પ્રવૃત્તિના નથી હોતા પણ એમની પરિસ્થિતિ શું છે એ એક જાણવી ખરેખર ચોક્કસ જરૂરી છે બસ આપની આસપાસ પણ કોઈ પણ આવા લોકો હોય તેમની મદદ કરો તમે મદદ નથી કરી શકતા અમારી આસપાસ અમારા સુધી પહોંચાડો અમારાથી જે થાય એ અમે મદદ કરવાની કોશિશ કરીશું વિડીયોને શેર કરજો મળીએ છીએ ફરી પાછા નવા વિડીયોમાં જય હિન્દ જય ભારત